પાટણ લોકસભા ચૂંટણીનો રંગ બરાબર જામ્યો છે. ભાજપ, કોંગ્રેસ બંને પાર્ટીના ઠાકોર સમાજના ઉમેદવારો મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, તો એકબીજા ઉમેદવારો પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓને પોતાની પાર્ટીમાં આવકારવા પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે રાજકોટ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના રાજપૂત ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ બાબતે કરાયેલા નિવેદનને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની પણ પાટણ લોકસભા બેઠક પર વિરોધ વચ્ચે વધુ એક ઝટકો સહન કરવાનો વારો આવ્યો છે, જેમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના ચૂંટણી પ્રચાર દરમિયાન પાટણ તાલુકા ભાજપ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત તેઓના સમર્થકોએ ભાજપને રામ રામ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હોય કે જેને ચંદનજી ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાનોએ આવકાર્યા હતા. પાટણના નોરતા ગામે કોંગ્રેસની બેઠકમાં પાટણ તાલુકા ભાજપના ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર પોતાના સમર્થકો સાથે ભાજપ છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કરતા, ત્યારે પાટણ તાલુકા ભાજપના ઉપપ્રમુખ અને તેમના કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસને સમર્થન જાહેર કરતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા વર્ષોથી જોડાયેલ હતો, પરંતુ આ પાર્ટીમાં મુક્ત મને કોઈ કાર્ય કરી શકતા ન હોય. અગાઉ હું કોંગ્રેસમાં જ હતો અને આજે ફરીથી મારા ઘરે પરત ફર્યો હોવાનું જણાવી કોંગ્રેસના ઉમેદવારોને જંગી બહુમતીથી વિજેતા બનાવવાની ખાતરી આપતા ભાજપના ઉમેદવારને વધુ એક ઝટકો સહન કરવાનો વારો આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.